અભિનેતા અક્ષય કુમાર દિલ્હીના સચિવાલયની મુલાકાતે આવ્યા. અભિનેતા અક્ષય કુમાર પોતાની આગામી film Kesari Chapter 2: The Untold Story of Jallianwala બાગના વિશેષ સ્ક્રીનિંગમાં ભાગ લીધો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી, દિલ્હી મંત્રી મનજિંદરસિંહ સિરસા અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા. ફિલ્મના પ્રદર્શન દરમિયાન અક્ષય કુમારે દર્શકોને વિનંતી કરી હતી કે તેઓ પોતાના મોબાઈલ ફોન દૂર રાખે અને ફિલ્મના સંદેશને ધ્યાનપૂર્વક સાંભળે, જેથી ફિલ્મનો સાચો અર્થ સમજાઈ શકે. કેસરી ચેપ્ટર 2 1919ના જલિયાંવાલા બાગ હત્યાકાંડ બાદ બ્રિટિશ સામ્રાજ્ય સામે લડનાર વકીલ સી શંકરન નાયરની જીવનકથા પર આધારિત છે. અક્ષય કુમાર નાયરની ભૂમિકા ભજવી રહ્યા છે, જ્યારે આર માધવન બ્રિટિશ વકીલ નેવિલ મેકિનલીની ભૂમિકા નિભાવી રહ્યા છે. આ ફિલ્મ 18 એપ્રિલ 2025ના રોજ રિલીઝ થવાની છે અને દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફિલ્મના વિશેષ સ્ક્રીનિંગમાં હાજર રહેલા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ ફિલ્મને શક્તિશાળી અને હૃદયસ્પર્શી ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ ફિલ્મ જલિયાંવાલા બાગના નાયકોને શ્રદ્ધાંજલિ આપે છે અને બ્રિટિશ શાસનના અંધકારમય અધ્યાયોને પ્રકાશમાં લાવે છે. ફિલ્મના પ્રમોશનના ભાગરૂપે અક્ષય કુમાર, અનન્યા પાંડે અને આર માધવન અમૃતસરના સ્વર્ણ મંદિર અને જલિયાવાલા બાગની મુલાકાતે ગયા. અક્ષય કુમારે જણાવ્યું કે હું ઈચ્છું છું કે બ્રિટિશ સરકાર અને રાજા ચાર્લ્સ આ ફિલ્મ જુએ અને પોતાની ભૂલોને સમજવા માટે પ્રેરિત થાય.